સુરતમાં સહારા દરવાજા તરફ જતા બ્રિજ પાસે વર્ષો જૂના મંદિરને દૂર કરવા માટે પાલિકા દ્વારા નોટિસ આપવામાં આવી છે. નવનિર્મિત રેલવે ઓવરબ્રિજ માટે મહાકાળી માતાના મંદિરને તોડવાની પાલિકા દ્વારા આયોજન કરાતા વિહિપ દ્વારા વિરોધ કરી રામધૂન બોલાવી રોષ વ્યક્ત કરાયો હતો.
સુરત રેલવે સ્ટેશનથી સહારા દરવાજા તરફ જતા બ્રિજ પાસે વર્ષો જૂનો મંદિરને દૂર કરવા માટે સુરત મહાનગરપાલિકા દ્વારા 6 મહિના પહેલાં નોટિસ ફટકારવામાં આવી છે. વર્ષોથી આ મંદિરે જ સ્થળે એક હતું, ત્યાંથી આ રીતે ટ્રાફિકની અવરજવર થતી હતી, પરંતુ હાલ બ્રિજ નજીકનું મંદિર હવે ટ્રાફિક માટે મુશ્કેલી ઊભી કરી રહ્યું હોવાનું કહીને સુરત મહાનગરપાલિકા દ્વારા તેને દૂર કરવા માટેનું આયોજન કરી રહી હોવાની શંકા જતા વીએચપી દ્વારા વિરોધ નોંધાવવાનું શરૂ કરાયો છે. વીએચપીના કાર્યકર્તાઓ દ્વારા મંદિર પાસે છેલ્લા 2 દિવસથી મંડપ બાંધીને રામધૂન અને ભજન કરીને વિરોધ નોંધાવવાનું શરૂ કર્યું છે. વીએચપીના શહેર ઉપપ્રમુખ દીપક આફ્રિકાવાલે જણાવ્યું હતું કે વર્ષોથી આ મંદિર અહીંયા છે, અત્યાર સુધી તે ટ્રાફિકને કોઈ પણ પ્રકારે અડચણરૂપ થયું નથી. અહીં કોઈ અકસ્માત પણ થયા નથી. નવનિર્મિત રેલવે ઓવરબ્રિજ શરૂ થવાના કારણે હવે મહાનગરપાલિકા દ્વારા આપ મંદિરને દૂર કરવા માટેની માનસિકતા હોય તેવું અમને લાગી રહ્યું છે વગેરે તેને જણાવ્યું હતું. સુરત શહેરમાં એવા કેટલાય અન્ય ધર્મનું બાંધકામ છે જે ટ્રાફિકમાં અડચણરૂપ પુરવાર થઈ રહ્યું છે, છતાં પણ વર્ષોથી તેને દૂર કરવા માટે પાલિકાએ કોઈ જ કામ કર્યું નથી. અમારી માંગ છે કે જે ખરેખર ટ્રાફિક માટે મુશ્કેલ ઊભી કરી રહ્યું છે પહેલાં તેને રસ્તાઓ પરથી દૂર કરવામાં આવે અને ત્યારબાદ જ આ મંદિર જે ટ્રાફિક માટે કોઈ પણ પ્રકારે મુશ્કેલ ઊભી નથી કરી રહ્યું ત્યાં પણ તેને દૂર કરવા માટેની કામગીરી કરવાનું કોર્પોરેશન વિચારી રહી છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.